નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં આજથી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે, જેમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રાજ્યમાં ક્યાંક ભારે તો અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં પોરબંદર, જૂનાગઢ, દ્વારકા તથા ગીર સોમનાથ અને દીવમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ આણંદ, સુરત, ડાંગ, નવસારીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી સાથે રાજકોટ, જામનગર, અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ ભાવનગર, મોરબી, કચ્છમાં ભારે વરસાદની આગાહી સાથે અમદાવાદ, ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં આગાહી કરાઈ છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે. રાજ્યમાં ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે અમુક જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.